જય માં ચામુંડા, જય માં ચામુંડા, જય માં ચામુંડા, જય માં ચામુંડા, જય માં ચામુંડા.
એ બા, હું કરો હો?
કાંઈ નહીં દીકરી, આ રહી જો બેઠી હું ને માતાજીની માળા કરું હું.
ભલે બા, પણ હું તમને એમ કહેતી હતી કે બા, હું નદીએથી પાણી ભરી આવું.
અરે દીકરી, તારે અત્યારે અહીંયા પાણી ભરવા જાવું હે?
હા બા, મેં કીધું અત્યારે વાતાવરણ સારું હે ને, તો મેં કીધું હું અત્યારે જ જઈને પાણી ભરી આવું.
પણ દીકરી, એ રસ્તે તો તાંત્રિકનો બહુ ત્રાસ છે દીકરી, તો અહીંયા અત્યારે તું પાણી ભરવા જઈશ અને કંઈક થાય તો શું કરશું?
અરે પણ બા, તમે મારી ચિંતા ન કરો. માં ચામુંડા હે ને મને કાંઈ નહીં થવા દે. માં ચામુંડાના ચાર હાથ હે મારી માથે, મારો વાળ પણ વાંકો ન થવા દે માં ચામુંડા.
અરે દીકરી, તારી વાત તો સાચી છે, પણ દીકરી તારે અત્યારે એકલી રીતે પાણી ભરવા કેમ જાવું? અને અહીંયા તાર તાંત્રિક કંઈક કરશે તો શું કરશું? દીકરી, તારે અહીંયા નથી જવું આવી રીતે પાણી ભરવા દીકરી.
અરે બા, તમે આટલી ઉપાધિ ન કરો. માં ચામુંડા મારી હારે જ છે, મને કાંઈ નહીં થવા દે. મને જવા દ્યો ને પાણી ભરવા.
ના દીકરી, ઉપાધિ તો થાય ને, એકલા એ રસ્તે જાવું આવું અને નહીં કાંઈક થઈ ગયું તો હું શું કરીશ? અને યાર તને કઈ રીતે અમારે અહીંયા ગોતવા આવું? અત્યારે અત્યારે નથી જાવું દીકરી, રેવા દે પાણી ભરવા.
અરે પણ બા, કાંઈ નહીં થાય, જવા દ્યો ને મને પાણી ભરવા. આ ગઈ ને આ આવી, એમાં કાંઈ વાર નહીં લાગે. અને હું એ તાંત્રિકની હામુય નહીં જોઉં ને એને બોલાવીશ નહીં, બસ.
હા દીકરી, વાંધો નહીં, જા, પણ તારી બેનપણી સેજલને હારે લેતી જાજે પાણી ભરવા, તું અહીંયા એકલી ન જાતી.
હા ભલે બા, તો હું એને હારે જ લઈને જાઉં.
હા વાંધો નહીં દીકરી, જા, માં ચામુંડા તારી રક્ષા કરે.
ભલે બા, જય માં ચામુંડા.
જય માં ચામુંડા. હે માં ચામુંડા, મારી દીકરીની રક્ષા કરજો માં, રક્ષા કરજો એની.
અરે બેન સેજલ, સારું થયું તું મને અહીંયા જ મળી ગઈ. હું તને તાર ઘરે બોલાવવા આવતી હતી.
કેમ, ક્યાં જાવું છે?
અરે બેન, આ નદીએ પાણી ભરવા જવું હે, તો તું હાલ ને માર ભેગી.
પણ બેન, અહીંયા નદીએ તો તાંત્રિક છે.
અરે તાંત્રિક થી કાંઈ ન થાય, આપણી હારેમાં ચામુંડા હે ને, આપણો વાડે વાકો ન થવા દે. હાલ ને માર ભેગી.
ના બેન, મને તો બીક લાગે હો.
અરે એવા તાંત્રિક થી કાંઈ ન બીવાનું હોય, માં ચામુંડા આપણી ભેડે હોય ને આપણો વાડે વાકો ન થવા દે. હાલ ને.
ના બેન, મને તો બીક લાગે.
અરે કાંઈ ન થાય, હાલ માર ભેગી.
અરે બેન, આ કયા રસ્તે આયલી તું?
અરે બેન, અહીંયા નદી કાંઠે ચામુંડામાનું મંદિર હે ને, તો મેં કીધું પેલા આપણે ચામુંડામાના દર્શન કરી આવીએ ને પછી પાણી ભરવા જાય.
ના બેન, અહીંયા તો ઓલા તાંત્રિક નો બહુ ત્રાસ છે.
અરે બેન, ઈ તાંત્રિક થી કાંઈ ન થાય, ચામુંડામાં આપણા ભેળા જ છે. હાલ તું.
ના બેન, મને તો બીક લાગે હો, હું નથી આવતી.
અરે એમાં કાંઈ ન બીવાનું હોય, હાલ તું.
ના હો બેન, મને બીક લાગે હો. ના બેન, મને બીક લાગે.
આમાં શ્રદ્ધાને વિશ્વાસ હશે તો, ભાવને જો ભક્તિ હશે તો મારી ચામુંડા વારે આવશે માં. આમાં શ્રદ્ધાને વિશ્વાસ હશે તો, ભાવને જો ભક્તિ હશે તો માં ચામુંડા વારે આવશે માં.
હે માં ચામુંડા, હે ચોટીલાના ડુંગરવાડીમાં ચામુંડા, તમારી જય હો માં, તમારી જય હો. પણ હે માં ચામુંડા, તમે તો બધું જાણો જ છો ને માં, આ ગામની માલિપા તાંત્રિકનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જ જાય હે માં. નાના નાના બાળકોની બલિ ચડાવે હે. ગામના માણસો કોઈ બહાર નીકળે ઘરની તો એને રંજાડે હે માં. હવે આ ગામની બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું હે માં. હવે આ ગામને ઉગારી લ્યો માં. હે માં ચામુંડા, હવે તાંત્રિકનો વધ કરો માં, હવે તાંત્રિકનો વધ કરો હે માં. હવે મારા ગામને ઉગારી લ્યો હે માં ચામુંડા. હવે તમે જ અમારી સહાય કરો માં, હવે તમે જ અમારી સહાય કરો માં ચામુંડા.
હાલ બેન, હવે જાય.
હા બેન, હાલ. જય માં ચામુંડા.
અરે મારી દીકરી, તું ચિંતા ન કર. ઈ તાંત્રિકનો વધ હું જરૂર ને જરૂર કરીશ. હું કોણ? ચોટીલાના ડુંગરે બેઠી માં ચામુંડ.
દીકરીઓ, આમ તમે ક્યાં જાઓ છો?
અરે કાંતિ બાપા, અમે બે બેનપણીઓ નદીએ પાણી ભરવા જઈએ.
દીકરીઓ, ત્યાં પાણી ભરવા ન જતા, ત્યાં તાંત્રિકનો બહુ ત્રાસ છે.
અરે કાંતિ બાપા, તમે જરાય ઉપાધિ ન કરો, અમારી માથે માં ચામુંડાનો હાથ હે. માં ચામુંડા અમાર બેનો વાડે વાકો ન થવા દે.
દીકરીઓ, તમે કોઈનું ન માનો, તાંત્રિકનો બહુ ત્રાસ છે, તમને મારી નાખશે.
અરે કાંતિ બાપા, ઈ તાંત્રિક અમને કાંઈ ન કરી હકે. અમારી ભેડી ચોટીલાના ડુંગરવાળી હજાર હાથવાડીમાં ચામુંડા અમારી હાયરે જ છે, એના ચાર હાથ અમારી ઉપર હે. ઈ તાંત્રિક નું તો એની પાસે કાંઈ નો આવે. માં ચામુંડા હે ને અમારી હારે, પછી શું ઉપાધિ હોય?
તમે એમ નહીં માનો, એ તાંત્રિક ભટકા ભટકા છે ને તો તમે માનજો.
અરે અમને ચામુંડામાં કાંઈ નહીં થવા દે. હાલો હવે અમારે મોડું થાય, અમાર બા અમાર રાહ જોતાય છે. હાલ બેન, જલ્દી પાણી ભરી આવી.
જાઓ.
અરે મારી સાધનામાં બે કન્યાની જરૂર હે. જો બે કન્યા મળી જાય, એનો બલિનો ભોગ દઉં તો મારી શક્તિ સિદ્ધ થઈ જાય. મારા રસ્તામાં એવી કોઈ કન્યા મળે જેનામાં દેવી શક્તિનો વાસ હોય તો મારી સાધના સિદ્ધ થઈ જાય. લાવ મારા અંતરચક્ષુથી જોઉં, જો કોઈ કન્યા આ બાજુથી નીકળતી હોય તો. હા, બે કન્યા જાય છે તળાવે પાણી ભરવા. લાવ એને રોકું એનો માર્ગ ને મારી સાધના સિદ્ધ કરવા એને વશ કરું. બોલ, આ બાજુ કોઈ કન્યા દેખાણી હતી?
મને કોઈ કન્યા દેખાણી નથી.
સાચું બોલ, નકર તને હું મારી બલીનો ભોગ બનાવી લઈશ.
સાચું જ બોલું છું, અહીં મને કોઈ કન્યા નથી દેખાણી.
બોલ, નકર તું તારા જીવથી જઈશ.
મને
અમારો હાથ તલવાર બરોબર હે, એક મારીશ તો હૃદયના પહારા કાઢી નાખીશ. બોલ, કોઈ કન્યા દેખાણી હતી?
હા, આમ બે કન્યા જાતી પાણી ભરવા.
ભાગમ.
બેન તાંત્રિક, બેન તાંત્રિક આવે, કાંઈ નો થાય, હાલી આવ.
અરે કન્યાઓ, આ માર્ગ એથી શું કરવા નીકળી હતી? આ માર્ગ મારો હે.
અરે અમે આ મારા ગે નદીએ પાણી ભરવા આવ્યા હતા અને આ નદી, નાળા, તળાવ કઈ તારા નામે નથી લખેલું, આખા ગામનું હે, એટલે અમે અહીંયા પાણી ભરવા આવશી જ.
આ નદી, આ નાળા, આ બધું મારી સાધના પ્રતાપે હે, કોઈના પ્રતાપે નથી. અહીંથી નીકળવાનું નહીં તમારે.
અરે આ તારી ખોટી ખોટી વાતો રેવા દે. આ નદી, નાળા, તળાવ બધું માં ચામુંડાનું દીધેલું હે. આ બધા પાણી માં ચામુંડાની પ્રસાદી હે, એટલે આખું ગામ આ જ પીશે અને અહીંયાથી જ ભરવા આવશે બધા.
નક્કી આ કન્યામાં દેવી શક્તિનો વાસ હોવો જોઈએ તો જ આટલા રૂબાબથી મારી સામું બોલી હગે. હા, આ કન્યામાં દેવી શક્તિનો વાસ છે, મારી બલીનો ભોગ આ કન્યા જરૂર બનશે. કન્યાઓ, મારી વાત સાંભળો. હાલો, મારી સાધનામાં તમારે બેયને બેવાનું છે, એટલે તમારું ભલું થાય.
હા, અમને ખબર જ છે. અમે તારા ભેળા આવી એટલે તું તારી સાધનામાં અમારી બલિ ચડાવી દે. અમે તને ઓળખી જ છીએ.
હમ, તો તને ખબર પડી ગઈ એમને?
અરે ખબર જ છે, તે આ ગામમાંથી કેટલા નાના નાના બાળકોના જીવ લીધા, બાળકોની બલિ ચડાવી, ઉડતા પંખી પાડ્યા અને કાંઈ જનાવર પણ ગામમાં નથી રહેવા દીધું. જીવતા જનાવરને પણ તું બલિ ચડાવસ.
પણ તારે તો મારી બલીનો ભોગ બનવું જ જોશે. આજ નહીં તો કાલ તને મારી સાધનામાં હું બલી ચડાવીને જ રહીશ.
અરે તારાથી કાંઈ ન થાય. અમારી માથેમાં ચામુંડાનો હાથે, ચોટીલાના ડુંગરવાડીમાં ચામુંડા મારા ભેળે જ છે. અમારો વાળાય વાકો ન થવા દે. જય માં ચામુંડા, જય માં ચામુંડા, જય માં.
ભાગો ભાગો.
અરે તાંત્રિક, તારે ભાગવું જ પડે. માં ચામુંડાનું નામ, અરે માં ચામુંડા તો દેવી શક્તિ હે, હાજરા હજુર હે. યાદ કરીને ત્યાં તારે ભાગવું જ પડે. માં ચામુંડા પાસે તો તારું કઈ નો હાલે. જય માં ચામુંડા. હાલ બેન હાલ.
હારું થયું હું ભાગી ગયો, નકર મારી બધી શક્તિઓનો નાશ થાત. એની દેવીની નામથી જ મારી શક્તિ બળી જાત. હવે મારી સાધનામાં એની દેવીનું નામ સંભળાય એ પેલા મારે એક બાઈ, એક વૃદ્ધ માણસની બલી દેવી જોશે, તો જ મારી શક્તિ એવી તીવ્ર થશે કે એની દેવી સામે ઊભો રહી શકું. લાવ, પેલા એક બાઈની હું બલી ચડાવું, પછી શક્તિ મારી સિદ્ધ કરું. હમ, હવે મારી શક્તિ તીવ્ર થઈ ગઈ. લાવ, ઓલી મહિલા આવે સામેથી, ઓલી બાઈ આવે સામેથી, એને રોકું.
જય ચામુંડમાં, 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 જય ચામુંડમાં. એ તાંત્રિક, એ મને જવા દ્યો, એ મને જવા દ્યો.
તને નો જવા દઉં. હું તારી બલિ દઉં તો જ મારી શક્તિ સિદ્ધ થશે, પછી જ મારા કામ સફળ થશે. તારી બલિ તો દેવી જ જોશે. આજ તને અહીંથી નો નીકળવા દઉં.
એ મને જવા દ્યો, મને જવા દ્યો.
<laughs> હવે મારી શક્તિ સિદ્ધ થઈ જશે. બલિનો ભોગ મળી ગયો. હવે હું એ કન્યાને વશ કરી લઉં અને મારી પ્રચંડ શક્તિ સિદ્ધ કરું. <laughs>
અરે આ શું? આ તાંત્રિક મારા ભક્તોને હેરાન કરે અને મારા ભક્તોને બલિ ચડાવે છે. હવે મારી દીકરીના તપને જાઓ. આ તાંત્રિકનો તો હવે હું વધ જરૂર કરીશ.
હે માં ચામુંડા, સાક્ષાત તમે! તમારી જય હો માં ચામુંડા, તમારી જય હો માં.
અરે મારી દીકરી, હું ચામુંડા તને એક વેણ કેવા આવી છું.
હા માં ચામુંડા, બોલો માં બોલો.
અરે મારી દીકરી, ઈ તાંત્રિકના વધનો સમય આવી ગયો છે. ઈ તાંત્રિક નાના બાળકોની બલિ દે છે, નાના બાળકોને હેરાન કરે છે, ઉડતા પંખી પાડે છે. હું ઈ તાંત્રિકનો માં ચામુંડા જરૂર ને જરૂર વધ કરીશ.
જય હો માં ચામુંડા, તમારી જય હો માં.
અરે મારી દીકરી, તું જા, નદીના કાંઠે હાલી જા, હું તારી પાછળ જ છું. તું સમરીશ ઈ ભેગી હું હાજર થઈશ.
જય હો માં ચામુંડા, જેવી તમારી ઈચ્છા માં, જેવી તમારી ઈચ્છા. જય માં.
તથાસ્તુ.
અરે માં ચામુંડા ક્યાં ગયા? માં ચામુંડા મને એના વેણ કેવા જ આવ્યા હતા. ભલે, હું કાલ સવારે ઉઠી અને નદીના કાંઠે હાલી જઈશ. જેમ માએ કીધું એમ જ હું કરીશ. જય માં ચામુંડા.
અરે, હું અહીંયા ક્યાં આવતી રહી? આ તો તાંત્રિક નો ઇલાકો છે, હું અહીંયા ક્યાં આવતી રહી?
અરે આ મારો મારા કે મારા માર્ગે આવી, હવે તારી બલિ જરૂર ચડાવીશ. આ તો આ તાંત્રિકની જગ્યા હે અને તું આજે મારા થકી જ તું અહીંયા પહોંચી હો. આજ તારી બેન નથી, પણ તારી બલિ હું જરૂર ચડાવીશ. <laughs> મારી બલિમાં ભોગ બનવા તૈયાર થઈ જા.
અરે મૂકી દે મારી બેનને.
તારી બેનને તો મૂકી દીધી, પણ તને નહીં મૂકું. તને મારી સાધનામાં બલિ ચડાવીશ. હવે જો તું.
તારે મારી જ બલી ચડાવી હે ને, તો ચડાવી દે મારી બલી. હે માં ચામુંડા, હે માં, મારી વારે આવો માં, અને આ તાંત્રિકનો હવે વધ કરો માં ચામુંડા. મારી વારે આવો માં, મારી સહાય કરો ને અમારા ગામને ઉગારી લ્યો માં ચામુંડા. જય માં ચામુંડા, જય માં ચામુંડા, જય માં ચામુંડા.
અરે આ કન્યા ક્યાં ગઈ? તું કોણ?
હું કોણ? હું ચોટીલાવાળી ચામુંડ. તે મારી દીકરીને બહુ રજાણી, આ ગામના લોકોને બહુ રજાણ્યા. હવે તારો વધ મારા હાથે નિશ્ચિત છે.
અરે આ દેવી શક્તિ ચામુંડા, ભાગો ભાગો ભાગો.
અરે તાંત્રિક, હું ચામુંડા તારી પાછળ જ આવું છું.
ખમૈયા કરો માં ચામુંડા, ખમૈયા કરો માં.
અરે મારી દીકરી, મેં ઈ તાંત્રિકનો વધ કર્યો. બહુ એને પછી ગામના લોકોને હેરાન કર્યા, મારી દીકરીને હેરાન કરી, ઉડતા પંખી પાડ્યા, મૂંગા જનાવરને હેરાન કર્યા. હવે આજે એનો વધ મારા હાથે નિશ્ચિત જ હતો.
અને આજે મેં એનો વધ કરી નાખ્યો મારી દીકરી.
જય હો માં ચામુંડા, તમારી જય હો માં. હે માં ચામુંડા, તમે તો અમારા આખા ગામને ઉગારી લીધું માં. ઈ તાંત્રિકના ત્રાસથી અમને બધાને બચાવી લીધા. જય હો માં ચામુંડા, તમારી જય હો.
તથાસ્તુ.
બોલો ચામુંડ માની જય, ચામુંડા માની જય. બોલો ચામુંડા માની જય, ચામુંડા માની જય. જય માતાજી, જય મા મોગલ. જો તમને અમારો આ વિડીયો કોન્સેપ્ટ ગમ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય માં ચામુંડા લખવાનું ભૂલતા નહીં. અને અમારી યુટ્યુબ ચેનલ જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો. જય માતાજી.